વડોદરાના પાદરામાં મુજપુર ગંભીરા બ્રિજ તૂટવાની ઘટનામાં અત્યાર સુધીમાં 15 જેટલા નિર્દોષ લોકોનો વગર માંગે મોત મળી છે. બહેરા અને આંધળા બની ગયેલા તંત્રના પાપે અનેક પરિવારોએ આધાર ગુમાવ્યા છે. કોઈકે માસૂમ બાળક ગુમાવ્યું છે તો કોઈએ ઘરના મોભીને. 15 લોકોની ગંભીરા બ્રિજની સવારની સફર અંતિમ સફર બની રહી હતી. જો કે તેમના પરિવારો માટે આ સફર ક્યારેય ન ભૂલાય તેવી દુઃખદ સફર બની છે. આ દરમિયાન આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી બ્રિજ તૂટ્યાની જાણ થતાં જ તરત દોડી આવ્યા હતા. ઈસુદાન ગઢવી સાથે વડોદરાના અગ્રણી પિન્ટલ રામી અને કાર્યકરોએ સ્થળની મુલાકાત લીધી હતી. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા.
અહીંયા તંત્ર કરશે શું? તંત્ર આવે છે મનુષ્યમાંથી અને ભાજપના રાજમાં તંત્ર બોલી કોણ શકશે? સાઈડ પોસ્ટિંગમાં નાખી દેશે તંત્રને. એટલે તો પેલા એન્જિનિયરોનો બાયટો સાંભળતો. બધા ભેગા લઈ લેજો પછી.
ટીકી શું કહેશો?
બિલકુલ, આ માનવ સર્જિત હોનારત ફરીથી થઈ છે. આ બ્રિજ એટલો જર્જરિત હતો. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને જોડતો આ બ્રિજ ઘણા સમયથી જર્જરિત હાલતમાં હતો અને વારંવાર સ્થાનિક નાગરિકોએ રજૂઆતો કરેલી છે. આ બ્રિજ આમ જોતા અહીંયા તૂટેલા છે. તમે જુઓ, અહીંયાથી માણસ એમને ઉતરી જાય એમ છે. એટલી હદે ખરાબ રીતે આ બ્રિજની હાલત છે. છતાંય ન તો મુખ્યમંત્રીને સમય છે, ન મંત્રીઓને સમય છે. અને મંત્રીઓ હજી નિવેદનો કરે છે કે ભાઈ, અમે તો આની સમારકામ કરાવડાવ્યું છે. એનો મતલબ એ તો કે સમારકામમાં પણ અમે ભ્રષ્ટાચાર કર્યો છે. અને સાથે સાથે આ મંત્રીઓના નિવેદનો એવું બતાવે છે કે આમને હજી પણ ગુજરાતના જનતાના મોતની કિંમત નથી. માત્ર 2 લાખ 4 લાખ મોતની કિંમત થઈ રહી છે ત્યારે ગુજરાતમાં આજે 11 લોકો જે મૃત્યુ પામ્યા છે, બહુ દુઃખદ ઘટના છે. અમે પ્રાર્થના કરીએ છીએ ભગવાન એમના આત્માને શાંતિ અર્પે, સાથે સાથે એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને જે ઘાયલો છે જલ્દી સ્વસ્થ થાય એવી પ્રાર્થના કરીએ છીએ. પણ હું મુખ્યમંત્રીશ્રીને કહેવા માંગુ છું, પાર્ટ ટાઈમ મુખ્યમંત્રી શ્રી છોડી દો, તમે ફૂલ ટાઈમ આવો. બિલ્ડરના ધંધાના જે બીજા ધંધા મંત્રીઓ કરે છે, મંત્રીઓ ખરેખર ફૂલ ટાઈમ કામ કરવું જોઈએ. અને આ માર્ગ અને મકાન વિભાગ મુખ્યમંત્રી પોતે રાખીને બેઠા છે અને પોતે પોતાની ખબર નથી કે 23 પિલ્લરમાંથી એક પિલ્લર તૂટ્યું એટલે 11 લોકોના મોત થયા, એટલે કે 22 પિલ્લર હજી પણ એવા છે, એમ જર્જરિત છે, હજી પણ મોતની રાહ જુએ છે. તમે મોતના ઉપર તમાશો કરો છો. તમે હજી તમારી લાપરવાહીને ભ્રષ્ટાચારને બચાવવા માટે આવા ટ્વીટ કરો છો, લોકોની મજાક કરો છો. ખૂબ જ દુઃખદ છે. આજે અમે આજે અમારી ટીમ આમ આદમી પાર્ટીની અમારા કાર્યકર્તાઓને પણ કહ્યું હતું કે ભાઈ, જ્યાં સહયોગ જોઈએ ત્યાં સહયોગ મળે. અને મને દુઃખ એ વાતનું થયું કે 11 11 લોકોના મૃત્યુ થયા છે. મુખ્યમંત્રી શ્રીએ કે મંત્રીઓ આવ્યા તો મને ખબર નથી, પણ મુખ્યમંત્રી તો નથી જ આવ્યા. આવવાથી શું થાય? અહીંયા ડિસ્ટર્બ કરવાનું નથી હોતું. માનો કે એમને પ્રોબ્લેમ થાય રેસ્ક્યુમાં, પણ એમના આવવાથી 50 બ્રિજ બીજા જે તૂટેલા છે એમની એમને ખબર પડે. સાથે સાથે અહીંયા કામગીરી વ્યવસ્થિત થાય. મુખ્યમંત્રીએ પોતાનું હેલિકોપ્ટર અહીંયા મૂકી દેવાની જરૂર હતી. જરૂર પડે તુરંત હેલિકોપ્ટરથી વ્યવસ્થિત સારવારો થાય. આ બધી વ્યવસ્થાઓ કરવાની જરૂર હતી. અને હજુ પણ ગુજરાતમાં એવા કેટલાય બ્રિજ છે. સારું થયું, ભાજપને ભગવાનને પ્રાર્થના કરીએ કે આને છેલ્લા 22-23 વર્ષમાં ડેમ નથી બનાવ્યા, નહીં તો ગામના ગામ તણાય એવી સ્થિતિ છે. ભાજપ વાળાના ગુજરાતની જનતાને વિનંતી કરું છું કે ભાજપના બનાવેલા બ્રિજ નીચે ઊભવું નહીં, આપણા દીકરાઓને પણ ઊભા નહીં રાખવા. આપણા દીકરાઓને પહેલી સૂચના આપી ભણવા જાય, બેટા, ભાજપના બ્રિજ બનેલા છે એના ઉપરથી ચાલવું નહીં અને નીચે નહીં ઊભવું નહીં તો. અને ભાજપના કાર્યકર્તાઓને પણ વિનંતી કરું છું કે ભાજપ માટે મત માંગી અને પાપના ભાગીદાર ન થાવ. તમારા દીકરા દીકરી એકના એકનો પણ આ ભોગ લઈ લેશે. આ લોકોને રૂપિયો બનાવવા સિવાય કોઈ રસ નથી. આજે ગુજરાત આખું આ ઘટનાથી દુઃખી છે. આખું હૃદય ઉકળી ઉઠ્યું છે બધાનું કે વારંવાર. અને તમે જુઓ, પાછી એમની નિમ્ન કક્ષાની રાજનીતિ છૂટતી નથી. કોઈને પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે અને હાઈ લેવલની કમિટીની તપાસની રચના એ પૂરી વગાડી દીધી અત્યાર સુધીની તપાસની. તમે કમિટીઓની શું કરી? તમે મોરબી બ્રિજમાં શું થયું? રાજકોટ અગ્નિકાંડમાં શું થયું? તક્ષશિલાકાંડમાં શું થયું? હરણી બોટકાંડમાં શું થયું? હરણી બોટકાંડમાં તો બે બહેનો મળવા આવી, એમાં કે તમે એજન્ડા લઈને આવ્યા છો. આ શું થઈ રહ્યું છે ગુજરાતમાં? બહુ જ સ્થિતિ ખરાબ છે ગુજરાતમાં. ભગવાન કરીને 2.5 વર્ષ આમને આમ નીકળી જાય અને 2.5 વર્ષમાં આખી કકડાટ સાથે કાળી ચૌદશની જેમ આ ભાજપે કાળી ચૌદશની જેમ નીકળી જાય. એટલી હદે અમે થાકી ગયા છીએ. કોઈને કાંઈ પડી જનતી માનવ જીવનનો. બસ 2 લાખ 4 લાખ આપી દીધા પરિવારને, આમ તેમ. આ શું થયું? અને હજુ તમે જોજો, બીજી ઘટના એ આપણી રાહ જોતી હશે. સેમ પેટર્ન આવશે. હાઈ લેવલની કમિટી બનાવીશું, સીટની રચના કરીશું, તમે ચમરબંધીને છોડીશું ને પછી કોઈ ચમરબંધીને પકડશે નહીં. અને પોતે એવું માને છે, ભાજપના નેતાઓ એવું માને છે, મુખ્યમંત્રી એવું માને છે, મને લાગે છે કે એ તો મોરબી કાંડ હોય કે બીજા કાંડ હોય, પ્રજા ભૂલી જશે ને પાછા આપણે મત આપશે. અને એટલા માટે તેને પીડા નથી. આ પણ ગુજરાતની જનતાને મારી વિનંતી છે કે હવે તમારી આત્માને જગાડો. જો આજે તમારી આત્માને નહીં જગાડો, અધિકારીઓને પણ મારી વિનંતી છે, તમારી આત્માને જગાડો, નહીં તો તમારા એકના એક સંતાનો પણ ક્યાંક બ્રિજ નીચે, આ ભાજપના પાપના બ્રિજ નીચે આવી જશે અને તમારી પાસે પછી આપણે અફસોસ કર્યા સિવાય કશું નહીં રહે. તો સમય છે, જાગો અને તમામની આત્માઓને જગાડો.
વડોદરા જિલ્લાને પાદરા સાથે જોડતો આ એક મુખ્ય બ્રિજ છે, જે ઘણા સમયથી તમે જુઓ કે બિસ્માર હાલતની અંદર હતો. વારંવાર સ્થાનિકની રજૂઆત હતી, તેમ છતાં પણ કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી, જેના કારણે આજે તમે જુઓ કે એક દુર્ઘટના ઘટી છે. આપણે મોટી મોટી જાહેરાતો કરી, પોસ્ટરો મારીએ છીએ, નજર ઘટી દુર્ઘટના ઘટી, નજર હટી દુર્ઘટના ઘટી, કાયદા મેં રહોગે તો ફાયદા મેં રહોગે, પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે એવું લાગે છે કે ભ્રષ્ટાચાર મેં રહોગે તો ફાયદા મેં રહોગે. તમે જોઈ શકો છો કે અહીંયા જે પ્રકારે દુર્ઘટના ઘટી છે, 4 જેટલા મૃતદેહોને અત્યારે લગભગ બહાર કાઢવામાં આવે છે એવું જાણીએ છીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે આ સરકાર એ મૃતદેહોને જાહેર કરશે, કાલે જાહેરાત થશે કે મૃતકોના પરિવારોને 4-4 લાખ રૂપિયા જેટલી સહાય આપવામાં આવશે, 5-5 લાખ જેટલી સહાય આપવામાં આવશે. પરંતુ મારું માનવું છે કે જે મૃતકના પરિવાર આજે એના પર શું, પરિવાર પર શું વીતતી હશે કે કોઈ કોઈ પોતાનો દીકરો ગુમાવ્યો છે, તો આવી પરિસ્થિતિની અંદર અમારી માંગ છે કે આ મૃતકના પરિવારને 1-1 કરોડ રૂપિયાની સહાય મળવી જોઈએ. કારણ કે તમે જોઈ શકો છો કે જે રીતે દુર્ઘટના ઘટી છે એ દુર્ઘટના એ એક આપત્તિ આવી છે, આપણે માનીએ છીએ, પણ એ માનવ સર્જિત છે એવું અમારું સ્પષ્ટપણે માનવું છે. ત્યારે અમારી માંગ છે કે તાત્કાલિક અસરથી મૃતકોના પરિવારને 1-1 કરોડ રૂપિયાનું વળતર મળવું જોઈએ.
વડોદરાના ગંભીરા બ્રિજ ઉપર આજે સવારે જે ઘટના બની એ ખૂબ જ હૃદયને કંપાવી નાખે એવી ઘટના છે. સવારે બ્રિજમાંથી જે અકસ્માત સર્જાયો અને એમાં 10 લોકોના જે અત્યારે જે આંકડા મળી રહ્યા છે, મૃત્યુ થયા છે, એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. એમની આત્માને પ્રભુ શાંતિ આપે એવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. પણ સૌથી વધારે દુઃખની બાબત એ છે કે આ ઘટના શું કામ બની, ઘટના બનવાનું કારણ શું? કારણ કે બીજેપીના ભ્રષ્ટ શાસનના કારણે, બીજેપીની બે જવાબદારીના કારણે. મેં એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં જોયો કે કોઈ યુવાને થોડા સમય પહેલા બ્રિજ ખરાબ છે અને સમારકામ કરવું પડે એમ છે, એવો વિડીયો પણ મૂક્યો. છતાં પણ સરકાર હરકતમાં ન આવી, છતાં પણ સરકારે કોઈ અહીંયા સમારકામ ન કરાવ્યું અને સરકાર જાણે કંઈ જાણતી જ ન હોય એ રીતે બધું ચાલુ રહ્યું. અને આજે સવારે જે ઘટના બની એ ઘટનાના કારણે મારા ગુજરાતના અનેક 10 લોકોના મૃત્યુ થયા છે. આ 10 પરિવારોના માળા તૂટ્યા છે. મુખ્યમંત્રીએ ટ્વીટ કરીને અને ફેસબુકમાં એવું સ્ટેટમેન્ટ આપ્યું કે એક ગાળો તૂટ્યો છે, તમારા માટે એક ગાળો હશે, પણ આ બધા પરિવારોના પરિવારના માળા તૂટી ગયા છે. તમારા માટે ગાળો હશે પણ પરિવારના માળા તૂટ્યા છે. અને એ પરિવારની જે પરિસ્થિતિ છે, એક દીકરા માટે માનું રુદન આ ગુજરાતે જોયું છે. ત્યારે હવે તો ગુજરાત શ્રદ્ધાંજલિ આપી આપીને પણ થાક્યું છે. કેટલા બધા કાંડ, મોરબી કાંડથી લઈને તમામ 10થી 15 20 એવા કાંડ લઈ લો, દરેકમાં એક જ વાત, કડક આદેશ આપવામાં આવશે, કડક પાલન કરવામાં આવશે. શેના કડક આદેશ? હવે તો મારું એવું માનવું છે કે હવે તો લોકો શ્રદ્ધાંજલિ આપી આપીને પણ થાક્યા છે, દુઃખ વ્યક્ત કરી કરીને પણ થાક્યા છે. હવે ગુજરાતનો આત્મા જાગવો જોઈએ. ગુજરાતનો આત્મા જાગી અને આ લોકોને જડબાતોડ જવાબ આપવો જોઈએ. તો જ મારું માનવું છે કે આ સરકારની બે જવાબદારીના કારણે જેટલા લોકોના મૃત્યુ થયા છે એમની આત્માને તો જ શાંતિ મળશે, અન્યથા શાંતિ નહીં મળે. કારણ કે આ કોઈ કુદરતી નહોતું, આ માનવ સર્જિત હતું અને એટલા માટે અમે આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આવનારા સમયમાં જે કોઈ પણ લડાઈ લડવી પડે એના માટે આમ આદમી પાર્ટી તૈયાર છે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.